હાલો મેહુલભાઈ, જય સોમનાથ, જય દ્વારકાધીશ. અને ક્યારે પણ જરૂર પડે તો એની ટાઈમ ફોન કરી લેજો. આજ છે ને યાર, તમારો ભાઈ એટલો બધો સાયકલ આમ તલીન થઈ ગયો હતો ને કે વિડીયો બનાવવાનું જ ભૂલી ગયો. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. તો આજ આપણે તૈયાર થઈ ગયા છીએ અને તમારા ભાઈની સાયકલ પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે Dwarka થી નીકળશું ખંભાળિયા. અહીંથી 78 કિલોમીટર થાય છે. Thank you કમલેશભાઈ, કાલે તમે ગાડી આપી, તમારા નાગેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા.
Thank you ભાઈ, જય દ્વારકાધીશ.
Thank you ભાઈ, જય દ્વારકાધીશ. તો કમલેશભાઈ, તમે કંઈ કહેશો?
કહેવાનો સંદેશ આપણો એવો છે કે આ ભાઈ જે આજે નીકળ્યા છે ભારત ભ્રમણમાં, એ ગર્વ લેવાની વાત છે. અને બીજો એક આપણો પ્રચાર આમાં થાય છે કે આપણી સમસ્ત કોળી સમાજની વાડી Dwarka રેલવે સ્ટેશન વિસ્તારમાં, એટલે અહીંયા અચૂક અને જરૂરથી મુલાકાત લ્યો તમે, કે આપણા નાતને બે પૈસાનો ફાયદો થાય. રોકાવાનું કોઈ આપણે વધારે ભાડું નથી રાખ્યું નાત માટે, બરાબર. એ છતાંય કોઈ પણ જાતનું કામ હોય તો અમે હાજર જ છીએ અહીંયા.
ભાઈ છે ને Dwarka કોઈ લોકો છે ને આપણા કોળી સમાજના લોકો રહેવા આવતા હોય ને કોળી સમાજની વાડી ન જડતી હોય ને તો રેલવે સ્ટેશન વહી આવવાનું. રેલવે સ્ટેશન આજુબાજુમાં કોઈને પૂછતો ને કે સમસ્ત કોળી સમાજની વાડી ક્યાં છે તો પણ મળી જશે. અને મેપમાં સર્ચ કરશો ને સમસ્ત કોળી સમાજની વાડી તો પણ મળી જશે. તો ભાઈ વાગી ગયા છે 9:30 અને આ છે રેલવે સ્ટેશન રોડ. અમે Dwarka થી હવે નીકળી ગયા છે અને હવે સીધો જામનગરનો પ્લાન કર્યો છે અમે. અને જામનગર થાય છે 126 કિલોમીટર. તો રાતે તો લગભગ 9-10 વાગે અમે જામનગર પહોંચી જઈશું. તો ધીમે ધીમે હાકીએ, અત્યારમાં ટાઢો પોર છે. તો અમે Dwarka થી નીકળી ગયા છે ને 37 કિલોમીટર સાયકલ હાકી લીધી છે ને હજી અહીંથી છે ને 90 કિલોમીટર બતાવે છે જામનગર. ટાઈમ થઈ ગયો છે 11:30 ને તડકો પણ થોડોક વધારે પડવા માંડ્યો છે. તો હવે 12-1 વાગ્યા લગન નાખશું, પછી ક્યાંક જમી લેશું, આરામ કરશું ને પછી પાછા જામનગર તરફ નીકળશું. અને બાવરિયાનો સાયો મેળો છે હારો, તો બેઠા છે. હાઈવે ઉપર ચડી ગયા છે ને બે ભાઈઓ રસ્તામાં અમને ભેગા જતા હતા, Dwarka હાલીને જતા હતા. એણે કીધું છે કે રસ્તામાં તમને છે ને રામ રોટી આશ્રમ મળશે, ત્યાં ખાવાનું પણ સારું બનાવે છે, તો ત્યાં તમે જમી લેજો. તો રામ રોટી આશ્રમે જઈએ હવે. તો ભાઈ રામ રોટી આશ્રમ પહોંચી ગયા છે અને તમારા ભાઈ અહીંયા સાયકલ પાર્કિંગ કરી દીધી છે અને આ છે રામ રોટી આશ્રમ. અને અહીંયા ખાટલો રાખ્યો છે, ઘડીક આરામ કરીએ. અને બેને કીધું છે કે ઘડીક વાર બેસો, જમવાનું બને ને એટલે તમને કહું. તો થોડીક વાર આરામ કરીએ પછી જમી.
જમવાનું યાર એટલું મસ્ત બનાવ્યું હતું ને મને એમ લાગ્યું કે હું મારા ઘરે જમું છું. વાગી ગયા છે 3:30 ને અમે હવે રામરોટીથી આરામ કરીને હવે અહીંથી નીકળીએ છીએ જામનગર તરફ. અને જામનગર અહીંયા છે હજી 80-90 કિલોમીટર રહેશે. તો ચાલો આપણે જામનગર તરફ નીકળીએ. 3:30 વાગે નીકળ્યા હતા, 5 વાગી ગયા છે. હજી અહીંથી 50-60 કિલોમીટર છે. તો હાલો હવે થોડો ટાઢો પોર થઈ ગયો છે તો સાયકલ હાંકીએ અને જલ્દી જામનગર પહોંચીએ. આજ છે ને યાર તમારો ભાઈ એટલો બધો સાયકલ હાંકવામાં તલીન થઈ ગયો હતો ને કે વિડીયો બનાવવાનું જ ભૂલી ગયો. અને વાગી ગયા છે 7. હવે અહીંથી 20 કિલોમીટર છે. રસ્તે છે ને ટ્રાફિક પણ એટલી છે, કેમ કે અહીંયા છે ને રિલાયન્સ કંપની આવી ગઈ છે એટલે. વાગી ગયા છે 7:30 ને ટોલગેટ આવી ગયું છે. તો આ છે ટોલગેટ. અને મેહુલભાઈ તો આગળ છે યાર, હવે ફોન પણ નથી ઉપાડતા, હવે ક્યાં ભેગા મને ખબર નથી. હવે હું અહીંથી છે ને ભાઈ આવે છે મારા પાણીને સોડાને લેવા ગયા છે, વાઈટ ઊભો ભાઈ આવી ગયા છે, પાણીની બોટલ એક આપી છે, મેંગો આપી છે. તો ભાઈ કાંઈ કહેશો?
સારું સારું, બહુ ભાઈ સારું કામ કરે છે મોટા ભાઈ.
Thank you so much. અને ભાઈ આગળ છે ને આપી દેજો મને. ભાઈએ સોડા આપી છે તો પી લઈએ ને પછી આપણે આગળ વધીએ. રસ્તામાં મતલબ રિલાયન્સ કંપની હતી ને તો રસ્તામાં બહુ ટ્રક હતા ને બહુ ટ્રાફિક હતી. તો મતલબમાં છે ને મેં વિડીયોનું પડતું મૂકી દીધું. કોઈક રોડ છે ને તો આપણે છે ને સાયકલ નિરાંતે હાકીને આપણે જામનગર જ્યાં રોકાવાનું છે ત્યાં પહોંચી જઈએ. વિડીયો આજ નહીં બનાવે તો હાલશે, પણ પહેલાં આપણી સેફટી જરૂરી છે, એટલા માટે છે ને વિડીયો બનાવવાનું બંધ કરી દીધું આજ ને સાયકલ લઈને જામનગર પહોંચી ગયો છું અત્યારે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો અત્યારે વાગી જશે 9 ને બ્લોગ અહીંથી સ્ટાર્ટ કરીએ છીએ આપણે. તો હિતેશભાઈ એમને નાસ્તો લઈ આવી દીધો છે, તો ભાઈ નાસ્તો છોડે છે. તો ફટાફટ નાસ્તો કરીને પછી આપણે અહીંથી Morbi તરફ નીકળીએ. તો મેહુલભાઈ છે ને આખું ગુજરાત ટ્રાવેલ કરવાના હતા, તો અત્યારે Morbi થી હું કચ્છ જાઉં છું, મેહુલભાઈ જશે ગોંડલ તરફ. તો મેહુલભાઈ આવે એટલે મેહુલભાઈ વાત કરીને પછી આપણે આગળ નીકળીએ. હાલો મેહુલભાઈ, જય સોમનાથ, જય દ્વારકાધીશ. અને ક્યારે પણ જરૂર પડે તો એની ટાઈમ ફોન કરી લેજો.
ચોક્કસ.
રેડી?
બાકી
ને ભાઈને થોડો સપોર્ટ કરજો. અને ભાઈ આખું ગુજરાત ટ્રાવેલ કરશે ને પછી એનો કેમ કે ભાઈને રેકોર્ડ બનાવવો છે એટલે ગુજરાત ટ્રાવેલ કરીને પછી એના આગળના પ્લાન તરફ આગળ વધશે. હાલો મેહુલભાઈ, જય સોમનાથ, જય Dwarkadhish.
Take care, safe journey.
Thank you so much ભાઈ. 11 દિવસ સાથે રહ્યા છે તો છે ને એક દૂસરા છે ને કનેક્ટ થઈ ગયા હતા. તો હવે થોડાક દિવસ મને થોડુંક અઘરું લાગશે, કેમ કે છે ને એકલાને ટ્રાવેલ કરવાનું છે પાછું એટલે.
આશાપુરા માના મંદિરે ઘણા લોકો હાલીને દર્શન કરવા જાય છે કચ્છમાં માતાના મઢે. તો આ છે ભાઈ અને મારા વિડીયો પણ જોવે છે, તો thank you so much ભાઈ બધાને. ને કાંઈ કહેશો મારી ઓડિયન્સને? સારું એવું
સારું બનો છો ને સપોર્ટ કરતા રહેજો બધા. ફોલો કરજો, લાઈક કરજો ને શેર કરજો.
તો ભાઈ ઘણા લોકો મને આ રસ્તામાં મળે છે અને બધા મદદ પણ કરે છે. તો જે લોકો મદદ કરે છે ને બધાને ધન્યવાદ. હવે સવારનો હું નીકળ્યો છું અને અત્યાર સુધીમાં હું યાર 100 લોકોથી પણ વધારે મને છે ને ભેગા થયા છે જે પદયાત્રા કરે છે અને લોકો મદદ પણ બહુ કરે છે યાર. તો સોડા, પાણી, બબલું ને હાથમાં ચોકલેટ કેટલું બધું યાર આપ્યું. પહોંચી ગયો છું ધ્રોલ અને ભાઈ અહીંયા છે ને સેવા કરે છે, લોકો જે પદયાત્રા કરીને આવે છે ને એ. ને તમારા ભાઈની સાયકલ અહીંયા મૂકી છે, કાકા પણ છે તે પણ છે ને બધા યાત્રી લોકોની સેવા કરે છે. તો કાકાને પણ thank you so much. 40 kilometre મેં સાયકલ હાંકી લીધી છે અને અહીંથી Morbi 60 કિલોમીટર બતાવે છે. તો નીકળીએ ધીમે ધીમે Morbi તરફ. તો હું છે ને ભાઈ હવે અહીંથી Morbi 10 કિલોમીટર છે. લોકોની સેવા કરે છે જે પદયાત્રા જે લોકો જાય છે એની. અને મયુસીભાઈને મળીને બહુ સારું લાગ્યું. અને મયુસીભાઈ તમે અમારી ઓડિયન્સને કંઈ કહેશો?
અમારે તો કાંઈ જો ભગવાનનો ફોટો કે કાંઈ નથી રાખતા, જે હાલે એ અમારા ભગવાન.
તો યાર મયુસીભાઈનું કહેવાનું એમ છે કે મતલબ ફોટો બોટો ના રાખો, લોકોની સેવા કરો. અને હું એકલો થઈ ગયો, મેહુલભાઈ અહીંથી મતલબ મેહુલભાઈ Jamnagar થી અલગ થઈ ગયા. તો હિતેશભાઈ અને મેહુલભાઈ બેયની સાથે હું છે ને, અને મેહુલભાઈ સાથે પણ 11 દિવસ અને હિતેશભાઈ સાથે છે ને મતલબ અમારા કોન્ટેક્ટમાં વાત થતી હતી. તો હું છે ને હવે થોડોક એકલો પડી ગયો ને તો મને એકલું એકલું લાગે છે. સારું હાલો થઈ ગયા.
હા ભાઈ, ઠંડુ બંડુ પીવું છે?
જય સોમનાથ. નહીં નહીં ભાઈ, હવે તમે ભાઈ બે ત્રણ વાર તમે પીવડાવી.
ના ના, એવું નથી, મજા આવે. કોફી, ચા, ચા પીવી?
નહીં નહીં નહીં, અમે સાયકલ હાંકું ને એટલે પછી ને જરે એની પાસે એટલે.
કાંઈ ભલે એવું થાય તો.
સારું હાલો, જય સોમનાથ, જય આશાપુરા.
હા, જય સોમનાથ.
બસ થોડીક વારમાં જ Morbi માં એન્ટર કરવાનો છું. ભાઈ પહોંચી ગયો છે તમારો ભાઈ Morbi અને પુલ ઉતરું છું. ભાઈ આગળ આવી ગયા છે, ઇકો લઈને જાય છે, હું પાછળ પાછળ જાઉં છું એની. તો ભાઈ છે ને આ છે સાગરભાઈ ને હિતેશભાઈ સાથેથી કોન્ટેક્ટ કર્યો સાગરભાઈનો. સાગરભાઈને બહુ મળીને સારું લાગ્યું. આ છે તમારા ભાઈની સાયકલ, આ સાગરભાઈનો ઇકો છે ને આ છે બધા એના ભાઈઓ. આ ભાઈ પણ છે રાજસ્થાનથી. આ સાગરભાઈની છે પૂરી ટીમ અને એન્જલ PROમાં સાગરભાઈ કામ કરે છે. અને સાગરભાઈનો કોન્ટેક્ટ જોતો હોય તો તમને હું કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈ. ને અહીંયા બધા રમવા આવ્યા છે.
તો ભાઈ સાગરભાઈ જીતી ગયા છે. આ છે એની ટીમ. તો વિડીયો પૂરો કરીએ અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.